બિશપ સાહેબ, આદરણીય ફાધર્સ, સ્કૂલોના આચાર્યશ્રી, શિક્ષકગણ, વાલા બાળકો અને સમાજમાં જેને કંઈક અમે આધારરૂપ માનીએ છીએ તેવા અતિથિ વિશેષ. માનવીમાં રહેલા ઉત્તમ અંશોનું આવિષ્કરણ એટલે કેળવણી. શિક્ષણ જ્ઞાન લેવું એટલે અક્ષર જ્ઞાન લેવું. રોજીરોટી મેળવવા માટે આપણે જે શીખીએ છીએ તે આપણું શિક્ષણ, અને એનાથી એક ડગલું આગળ હું જે જીવું છું, મેં જે શિક્ષણ લીધું છે એને મારે કેળવણીના રૂપમાં કન્વર્ટ કરવાનું છે, ફેરવવાનું છે, એ મારી કેળવણી. એ આ મુખ્ય હેતુ છે સમારિટન એવોર્ડનો. એવોર્ડ તો બહુ લેવાય છે, હાર તોરા પણ બહુ થાય છે, સન્માનો પણ બહુ જ થાય છે, પણ જે ભવિષ્ય છે એ બાળકો છે અને ખાસ એને આગળ લાવનાર માતા પિતા અને એમને સતત ખાતર પાણી સિંચનાર એવા આચાર્ય અને મેનેજર. આ આખો સંગમ એક સાથે ભેગો થાય ત્યારે સમાજને એક નમૂનો પૂરો પાડે તેવા નાગરિકોનું નિર્માણ થઈ શકે. શિક્ષણ લેવું બહુ સરળ છે, તો ઘરે બેસીને પણ લેવાય, ગૂગલ પર પણ લેવાય અને આપણા માધ્યમો, અન્ય માધ્યમોથી પણ લેવાય, પણ કેળવણી આપવી પડે છે. એ કેળવણી આપવાનો હેતુ છે. આજે મારે બીજાને મદદરૂપ થવું, હાથ પકડવો એ સમારિટનનો મુખ્ય હેતુ હોઈ શકે. હાથ પકડવો એટલે મારો હાથ સક્ષમ થઈ ગયો છે, હવે મારે બીજાને પકડીને એને પણ લાવવાનો છે, એનો હેતુ છે. એટલે આનું ક્ષેત્ર સંકુચિત ન કરતા વાઇડ કર્યું કે આમાં બધાનો સમાવેશ થાય. અને જે મુસ્લિમ ભાઈ બહેનો બેઠા હોય તો આજે ઈદ છે, ઈદ મુબારક. આ હેતુ જ એ છે, મારે તમારે આપણે એક બની હાથ પકડી કેળવણીની દિશામાં ક્યાંક પગલું ભરીએ તો કદાચ આ ભગીરથ કાર્ય, જે બહુ નવો વિચાર અને જરૂરી વિચાર, અગત્યનો વિચાર, અમુક બાબતો આપણને હાર્ટ ટચ બને એ એમાંનો આ એક વિચાર, એને આપણે આગળ ધપાવવાનો છે. નહીં અમારા એકલાથી થાય, તમારા બધાના સહકારથી જ આ શક્ય બનશે. નામનો મોહ રાખ્યા સિવાય બાળકોને આગળ લાવવા છે અને બાળકોને એક જ વાત કહેવી છે, આ એવોર્ડ કબાટમાં ના મૂકી દેતા, આ એવોર્ડ જીવવાનો છે, મારે કઈ રીતે જીવવાનો છે, આ જ એવોર્ડ મારે બીજાને આપવાની તક ઊભી થાય એ કક્ષાએ મારે મારી જાતને લઈ જવાની છે. સંતોષ નથી માનવાનો. મારી પાસે એવોર્ડ આવી ગયો, સ્ટોલ આવી ગયો, મૂકી દીધો, બે દિવસ સ્ટેટસમાં મૂક્યું, બધાને બતાવ્યું, ના, ત્યાંથી તો શરૂ થશે આજથી કે મારે એટલે આ બાળકોએ તમારે ક્યાં સુધી એ યાત્રા શરૂ કરવાની છે, જ્યાં સુધી ફાધર તમને આ જગ્યાએ ના બોલાવે ત્યાં સુધી. અને એના માટે અમને કોણ જોઈશું?
અને સર્વપ્રથમ શુભેચ્છા બિશપ સાહેબ મોમેન્ટો આપી અને બધા આપણે પુષ્કળ તાળીઓ પાડીશું.
ત્રણ ધ્રુવ જોઈશું, આચાર્ય, મેનેજર અને વાલી અને શિક્ષક. ચાલો, અને આ બધાની સાથે આપણે એક મનમોટાવ કાઢીને વિશાળ દિલથી કેળવણીની દિશામાં આગળ વધીએ.
હલો. પરમાર વંશિકા, એની વિશેષતા એ છે, સન્માન છે.
કેળવણી એ બહુ મોટો વિષય છે, આજીવન ચાલતી પ્રક્રિયા, સતત ચાલતી પ્રક્રિયા.
પ્રિયદર્શી ડીકેઓ સાહેબને વિનંતી કે આપણે બધા પુષ્કળ તાળીઓ પાડીશું, સન્માન કરશે.
શિક્ષણ મેળવવું તો બહુ સહેલું, મેં પહેલાં પણ કહ્યું, પણ કેળવણી એટલે મારામાં રહેલા મૂલ્યો.
વોરા માટિયા અસલમભાઈ.
નમ્ર છે અને શિસ્તમય છે.
હું કેવો છું? હું સંકુચિત છું કે બીજાને મદદરૂપ થઉં તેવો છું? મારામાં દયાભાવ છે કે હું સ્વાર્થી છું? મારામાં બીજાને આપવાની ભાવના છે કે મારામાં ભેગું કરવાની ભાવના છે? આ બધી જ બાબતોનું આજે ચિંતન મનન સાથે આ એવોર્ડ ગ્રહણ કરશો તેવી ખાસ અપેક્ષા છે. તો જ ધર્માધ્યક્ષશ્રી અને ફાધરશ્રીનો આ હેતુ પૂરો થયો એમ કહેવાય, અથવા તો શરૂ થયો સાચા અર્થમાં એમ કહેવાય. Thank you.